અશોકે કલિંગના યુદ્ધમાં વિજય કયા વર્ષની આજુબાજુ મેળવ્યો હતો? ઓપ્શન છે ઈસવીસન પૂર્વે 300, ઈસવીસન પૂર્વે 261, ઈસવીસન પૂર્વે 240 કે ઈસવીસન પૂર્વે 321. રાઈટ આન્સર છે અશોકે કલિંગના યુદ્ધમાં વિજય ઈસવીસન પૂર્વે 261માં મેળવ્યો હતો. અશોકને કલિંગના યુદ્ધ પછી શું અહેસાસ થયો અને તેનું શું પરિણામ આવ્યું? શક્તિ અને વધુ વિજયો, યુદ્ધની નિરર્થકતા અને બૌદ્ધ ધર્મનો સ્વીકાર, કલિંગ પર કબજો કરવો, નંદ સામ્રાજ્યની ફરીથી સ્થાપના. તો કલિંગના યુદ્ધનું પરિણામ છે યુદ્ધની નિરર્થકતા અને બૌદ્ધ ધર્મનો સ્વીકાર. અશોકના શિલાલેખો મોટાભાગની કઈ ભાષામાં છે? સંસ્કૃત, પાલી, પ્રાકૃત કે તમિલ? તો અશોકના શિલાલેખોમાં મોટાભાગના આપણને પ્રાકૃત ભાષાની અંદર જોવા મળે છે. ગુજરાતમાં અશોકનો શિલાલેખ કયા સ્થળે મળી આવ્યો છે? પાવાગઢ, ગિરનાર પર્વત, સોમનાથ કે ધોળાવીરા? ગુજરાતમાં અશોકનો શિલાલેખ ગિરનાર પર્વત પર મળી આવ્યો છે. ગિરનારના અશોકના શિલાલેખોમાં કુલ કેટલા રાજાઓનો ઉલ્લેખ જોવા મળે છે? 2, 4, 1 કે 3? તો ગિરનારના અશોકના શિલાલેખોની અંદર આપણને 3 રાજાઓનો ઉલ્લેખ જોવા મળે છે. ગિરનારના શિલાલેખોમાં કયા મૌર્ય શાસકના રાજ્યપાલ દ્વારા સુદર્શન તળાવનું નિર્માણ કરવાનો ઉલ્લેખ છે? અશોક, બિંદુસાર, ચંદ્રગુપ્ત કે ચંદ્રગુપ્ત? તો ચંદ્રગુપ્તના જે રાજ્યપાલ હતા પુષ્યગુપ્ત, તેમણે સુદર્શન તળાવ બનાવડાવ્યું હતું. અશોકે કયા બૌદ્ધ સાધુના ઉપદેશથી બૌદ્ધ ધર્મ અપનાવ્યો હતો? નાગસેન, ઉપગુપ્ત, આનંદ કે કશ્યપ? તો અશોકે બૌદ્ધ સાધુ ઉપગુપ્તના ઉપદેશથી બૌદ્ધ ધર્મ અપનાવ્યો. બ્રાહ્મી લિપિ કયા ગ્રંથો અથવા અભિલેખોમાં વધુ પ્રમાણમાં જોવા મળે છે? અશોકના શિલાલેખો, વૈદિક સંહિતાઓ, સંસ્કૃત નાટકો કે પંચતંત્ર? તો અશોકના જે શિલાલેખો છે તેની અંદર બ્રાહ્મી લિપિનો વિશેષ ઉપયોગ જોવા મળે છે. અશોકના શિલાલેખોમાં કઈ લિપિનો ઉપયોગ કરાયો હતો? તો વિશેષ ઉપયોગ બ્રાહ્મી લિપિનો થયેલો છે. તે સિવાય તેમાં ખરોષ્ઠી લિપિનો ઉપયોગ પણ થયેલો જોવા મળે છે, પરંતુ વધુ પ્રમાણમાં બ્રાહ્મી લિપિ છે. અશોકનું કયું યુદ્ધ તેના જીવનનું અંતિમ યુદ્ધ બની રહ્યું? તક્ષશિલા, કલિંગ, વિજયનગર કે પાવાગઢ? તો રાઈટ આન્સર છે વિજયનગરનું યુદ્ધ અશોકના જીવનનું અંતિમ યુદ્ધ બની રહ્યું. કલિંગનું યુદ્ધ અશોકના શાસનકાળના કયા વર્ષમાં થયું? બીજું, ત્રીજું, દસમું, આઠમું કે બારમું? તો કલિંગનું જે યુદ્ધ છે તે અશોકના શાસનકાળના આઠમા વર્ષે થયેલું જોવા મળે છે. વિડીયો અહીંયા પૂરો થાય છે. જો યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.